જય કાકા. તો ફાઇનલ કેમ છે? મજામાં? તો મજા. તો હું ના તો નીકળી જઈશ સીધો બહાર અને ભાઈ આપણે જવાનું તો વાળ કપાવા, તો હું નીકળી જઈશ તો વાળ કપાવા ને ભાઈ આપણે મળી જાય સીધા ભાઈ ભાઈ તો બેહાડી દીધા. પછી અહીંયા જો મેં હતી ભાઈ, અહીંયા પ્રિય ખજૂર ભાઈ આવવાનું છે, તો મેં ભાઈ લિંક દીજે દિલ છે, વીડિયો લિંક દીધેલ છે, જોઈ લેજો. ને ફરી મળી તમને સીધા હવે આગળ. ને ભાઈ અહીંયા આવી જાય વિશાલની ઘેર. ભાઈ વિશાલ ભાઈ ગેમ રમે, કોને ખબર જી રમતો હોય. ત્યાં મેં એને કીધું આપણે જવાનું છે વાળ કપાવવા, તો કે હું લેવા? મેં વાળ કપાવવા આવવાનું છે કે નહીં? ચલો એ કીધું. સીધા બે ગયા ભાઈ અજુભાઈની ગાડીમાં ને અજુભાઈની ગાડીમાં નીકળી તમને અમારા કાળા મોઢા દેખાડી દીધા. ના જરા ભાઈ અજુભાઈ ગાડીમાં બેસી ગયા ને ભાઈ નીકળી ગયા પછી સીધા. હા, તો વિશાલ કે મારો બ્લોગ ઉતાર, તું વાર તો શું શોર્ટ વીડિયો ઉતાર ને ભાઈ ઉતારી તો એ ભાઈને જેવો તે ઉતારે છે, કાંઈ વાંધો નહીં મેં કીધું. પછી આવીએ સીધા આપણે રાણાની દુકાને, તો રાણાની દુકાન તો મળીએ. પછી થોડીક વાક વાળી ભાવ રાણાની દુકાન, રાણાની દુકાન લાગે જ છે ગળદી છે એવું, પણ ભલે ને મેં કીધું વાળ કપાય છે. હવે રાણો કે મોડેકથી વાળો છું, કાંઈ વાંધો નહીં. મેં કીધું મોડેકથી તો મોડેકથી વારો તો આવશે ને. મેં કીધું કે તો બે મમ્મી બીજે સીધા બેસી ગયા. ફાઇનલી આપણે વાળ કપાઈ જાય જોલી બાકી હેરસ્ટાઈલમાં આવો. બાકી બધા વિચારભાઈનું બનતું હતું કિચન પર, કિચન દેખાડી દીધું ભાઈ. જો ભાઈ કિચનમાં કાકા કવડી કરે છે ને કે સાફ સફાઈ કરવાનું કીધું છે ને ભાઈ, તો ભાઈ સાફ સફાઈ તો કરી નાખીએ ને ભાઈ આપણે જુઓ બાકી કેમ એનું કિચન સાફ સફાઈ થઈ ગયું હતું ને ભાઈ ફાઇનલી આપણે ભાઈ જો આપણો હેરસ્ટાઈલ કેમાં વાળ કપાઈ.